સંસદનું શિયાળુ સત્ર પ્રારંભ, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા સરકાર તૈયાર,રાજ્યસભા સાંસદ દિનેશ શર્માનું વિપક્ષને આહવાન, સકારાત્મક ચર્ચામાં સહયોગ આપી સત્રને ફળદાયી બનાવો. સંસદના આગામી શિયાળુ સત્રના પ્રારંભ પૂર્વે ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભા સાંસદ દિનેશ શર્માએ કેન્દ્ર સરકારનું વલણ સ્પષ્ટ કર્યું છે. તેમણે જણાવ્યું કે સરકાર દેશને લગતા તમામ મુદ્દાઓ પર સકારાત્મક અને વિસ્તૃત ચર્ચા કરવા માટે સંપૂર્ણપણે તૈયાર છે અને વિપક્ષ આ સત્રને ફળદાયી બનાવવા માટે સહયોગ આપવો જોઈએ. સાંસદ દિનેશ શર્માએ પોતાના નિવેદનમાં ભારપૂર્વક જણાવ્યું કે દેશની આર્થિક સ્થિતિ, સુરક્ષા સંબંધિત પડકારો અને જનહિતને લગતા અન્ય તમામ વિષયો પર સંસદમાં તંદુરસ્ત અને ઉષ્માભર્યું વાતાવરણ જળવાઈ રહે તે જરૂરી છે. તેમનો આ દાવો વિપક્ષી દળો દ્વારા સત્ર દરમિયાન સંભવિત હોબાળો અને કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવામાં આવે તેવી અપેક્ષા સામે સત્તાધારી પક્ષનો જવાબ ગણાય છે. સરકાર સંસદીય લોકશાહીના મૂલ્યોને જાળવી રાખી નિયમાનુસાર ચર્ચા કરવા પ્રતિબદ્ધ છે. આ શિયાળુ સત્રમાં વિપક્ષ દ્વારા મોંઘવારી, બેરોજગારી અને સરહદી સુરક્ષા જેવા મુદ્દા ઉઠાવવામાં આવે તેવી સંભાવના છે. સંસદનું આ આહવાન વિપક્ષી દળોને સહયોગની સંદેશ હોવા સાથે જ સરકારી વિધેયકોને સુચારુ રૂપે મંજૂરી અપાવવાની સરકારની પ્રાથમિકતા પણ દર્શાવે છે. હવે જોવાનું એ રહેશે કે વિપક્ષ આ આમંત્રણનો સ્વીકાર કરીને સંસદની કાર્યવાહીમાં કેટલો સહયોગ આપે છે.
बहस चर्चा हो, सबकी मंशा है और मैं समझता हूँ विभिन्न मुद्दों पर लोग बढ़ चढ़कर भाग लेंगे। ये अच्छा होगा लोकतंत्र के लिए भी, और जो सांसद आता है तैयारी करके तो उसको विभिन्न विषयों पर बोलने का अवसर मिलेगा। सरकार खुले मन से सभी पर चर्चा कराती है और कराने के लिए तैयार भी है। इसलिए विपक्ष के पास में मैं समझता हूँ ना तो कोई ऐसा मुद्दा है जिस पर वो हंगामा कर सके और ना ही कोई ऐसा बहाना है जिसमें वो बहिष्कार कर सके।
सर, एसआईआर को लेके विपक्ष लगातार कह रहा है कि चर्चा की जानी चाहिए।
एसआईआर का तो अब विषय अपने आप में ही बिहार के चुनाव के बाद में साबित हो चुका है कि इसमें कुछ नहीं है। जो माननीय सुप्रीम कोर्ट है उसका निर्णय आ चुका है, संविधान सम्मत माना है। संविधान की अनुच्छेद 324 में वर्णित धाराओं के अंतर्गत चुनाव आयोग को ये अधिकार प्राप्त है और 22 वर्षों के बाद जो ये प्रक्रिया चल रही है, 15 करोड़ 44 लाख मतदाताओं में से लगभग 5 करोड़ मतदाता तो सूचीबद्ध हो चुके हैं, यानी डिजिटलाइज हो चुके हैं। तो एक तिहाई काम जब पूरा हो चुका हो तब शोर का मतलब क्या है। बिहार में एक भी आरोप नहीं लगा था और पूरा चुनाव शांतिपूर्वक, निष्पक्षता और पारदर्शिता से संपादित हुआ। तो मैं समझता हूं कि अब इस प्रकार की चर्चाएं बहुत ज्यादा महत्व नहीं रखती। ये एक निष्पक्ष और पारदर्शी व्यवस्था है जिसमें सभी की सहभागिता जरूरी है।